Ahmedabad પ્લેન દુર્ઘટના મામલામાં 211 મૃતકોના DNA સેમ્પલ મેચ થયા છે, જેમાંથી 189 પાર્થિવ દેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું છે કે DNA સેમ્પલ મેચ થયા છે, તેમાં 142 ભારતીય, 7 પોર્ટુગીઝ, 32 બ્રિટિશ, 1 કેનેડિયન અને 7 નોન પેસેન્જર સામેલ છે. 8 પરિવારો ટૂંક સમયમાં, જ્યારે 2 પરિવાર આવતીકાલે મૃતદેહ સ્વીકારશે. 11 પરિવાર DNA મેચ થવાની રાહ જોઈ રહ્યા છે. ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી અને વહીવટી તંત્ર ઝડપથી કામગીરી કરી રહી છે.
211 DNA match થઈ ગયા છે અને એ 211 સંબંધીઓને આપણા તરફથી કોલ કરી દેવામાં આવે છે. અત્યાર સુધીમાં 189 પાર્થિવ દેહને એમના ફેમિલી મેમ્બરને સોંપી દેવામાં આવે છે. બાકીનો જે ગેપ છે એમાં આજે 11 વ્યક્તિઓ એવા છે કે જે બીજા ફેમિલી મેમ્બરની બોડી મેચિંગ માટે પ્રક્રિયા માટે રાહ જોઈ રહ્યા છે. એમનો રિપોર્ટ આવશે તો એ લોકો એમને સાથે લઈ જશે.